નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના ભગવતધામ ગુરુકુળ ખાતે જિલ્લા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું. આજની 21મી સદી ટેકનોલોજીની છે ત્યારે આજના વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તેમજ વિદ્યાર્થીઓનું વિશેષ જ્ઞાન બહાર લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવતા હોય છે. આવા પ્રદર્શનો થકી બાળકોમાં રહેલી સંશોધન પ્રવૃત્તિ અને સુષુપ્ત શક્તિઓ બહાર આવે છે અને તેઓ નવી ટેકનોલોજી વિશે અવનવા સંશોધનો તરફ પ્રેરાય છે. આજનો સમય ટેકનોલોજીનો સમય છે. આ ટેકનોલોજીના માધ્યમથી દુનિયાની કોઈ પણ ઘટનાની માહિતી ઝડપથી મળી જાય છે. આવા સમયે બાળકોને વિજ્ઞાનની અવનવી શોધો તરફ લઈ જવા આવા પ્રદર્શનો ખૂબ મહત્ત્વના થતા હોય છે. આ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને આગામી દિવસોમાં જિલ્લાનું નામ રોશન કરવા શુભેચ્છાઓ પણ પાઠવી હતી. કાર્યક્રમમાં મહાનુભાવોએ જણાવ્યું હતું કે આજના સમયની મુખ્ય જરૂરિયાત રિસર્ચ છે. આવા ગણિત વિજ્ઞાન પ્રદર્શન જેવા કાર્યક્રમો થકી જ બાળકોને સંશોધનમાં રસ પડે છે અને પોતાની અંદર રહેલી સંશોધન શક્તિઓ બહાર લાવવા તે પ્રયત્નશીલ બને છે. આ પ્રદર્શનમાં કૃતિઓ લઈને આવનાર વિદ્યાર્થીઓને બિરદાવવામાં આવ્યા હતા. આગામી સમયમાં મહેનત કરી ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરવા જણાવ્યું હતું. કાર્યક્રમમાં સંસ્કારધામ ગુરુકુળ અને ભગવતધામ ગુરુકુળના સ્વામી તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા શિક્ષણાધિકારી સહિત જિલ્લાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઝાલા હિરલબા પરાક્રમસિંહ છે. આજે અમે સાયન્સ ફેરમાં આ બધી કૃતિઓ જોવા માટે આવ્યા છીએ. આ સાયન્સ ફેરમાં અમે ઘણી બધી કૃતિઓ જોઈ છે જે પર્યાવરણ આધારિત છે, અમુક કેમેસ્ટ્રી બેઝ ઉપર આધારિત છે, અમુક ફિઝિક્સ બેઝ ઉપર આધારિત છે. તેમાંથી મીન્સ કે ઘણું બધું શીખવા મળે છે અને જો આપણે રિયલ લાઈફમાં આ બધા પ્રોજેક્ટને અપનાવીએ તો ઘણો બધો સુધારો થઈ શકે એમ છે. અને આ સાયન્સ ફેર જોવામાં અમને ખૂબ જ મજા આવી છે અને જો આને આપણે રિયલમાં અમલમાં લાવીએ તો આ મનુષ્ય લાઈફ ઘણી બધી સુધરી શકે છે. અને બીજી બધી પણ ઘણી બધી કૃતિઓ છે જે પોલ્યુશન ઉપર ડિપેન્ડેબલ છે. એના ઉપરથી આપણે જે ફેક્ટરીમાંથી જે બધા હાનિકારક ધુમાડાઓ છે, આ બધું, હા, એ બધાની કૃતિઓ આમાંથી જે દેખાડી છે રિયલમાં અમલમાં લાવીએ તો ઘણો ઘણો બધો બેનિફિટ થઈ શકે છે. અસ્તુ.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરેન્દ્રનગર, સુનિલભાઈ મોટકા, મહામંત્રી, સુરેન્દ્રનગર જિલ્લો. સ્વનિર્ભર શાળા સંચાલક સુરેન્દ્રનગર દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓની ખીલવણી માટે થતી આવી છે. એમાં વિજ્ઞાન મેળાની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓના માનસને શ્રેષ્ઠતાની પરાકાષ્ઠાએ પહોંચાડવા માટેનો એક આદર્શ પ્રયાસ બધા જ સંચાલકો દ્વારા થઈ રહ્યો છે. આજે ધ્રાંગધ્રા ખાતે પ્રથમ દિવસે વિજ્ઞાન મેળામાં અનેકાનેક વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રદર્શની જોવા માટે પધાર્યા છે અને જે બાળકોની અપ્રતિમ કૃતિઓ છે એને સમજી અને વિજ્ઞાન પ્રત્યેની અભિરુચિ વધે એના માટે વિજ્ઞાનીઓ, બાળ વિજ્ઞાનીઓ દ્વારા શ્રેષ્ઠતમ પ્રયાસ થઈ રહ્યો છે. 18 અને 19 ડિસેમ્બર 2 દિવસ દરમિયાન બાળકો દ્વારા આ વિજ્ઞાનની પ્રદર્શની ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુલ ખાતે થઈ રહી છે કે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ધ્રાંગધ્રા દ્વારા ગ્રાન્ટેડ સરકારી તમામે તમામ બાળકોને અહીંયા વિજ્ઞાન પ્રદર્શની નિહાળી શકે એના માટે 40થી વધુ બસો કાર્યરત કરી બાળકોને અહીંયા લાવવાની, પ્રદર્શની નિહાળી અને ફૂડ પેકેટના માધ્યમ થકી એમને ભોજન તૃપ્તિનો આનંદ કરાવી અને પછી એ શાળાએ પહોંચતા કરી રાખવાની વ્યવસ્થા કરી છે. અત્યાર સુધીમાં 6000થી વધુ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રદર્શની નિહાળી છે અને બીજા 3થી 4 હજાર જેટલા બાળકો એ પ્રતીક્ષામાં છે. આ 2 દિવસ દરમિયાન 25,000થી વધુ વિદ્યાર્થીઓ તેમજ એટલી જ સંખ્યામાં વિજ્ઞાન સાથે પોતાની અભિરુચિ દાખવતા વિદ્યાર્થીઓના વાલી તેમજ જે જિજ્ઞાસુઓ છે એ વિજ્ઞાન પ્રદર્શની નિહાળવા માટે પધારશે. 125 જે શાળાઓ છે એની 235 કૃતિઓ આ વિજ્ઞાન પ્રદર્શનીમાં છે અને 500 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. દરેકે દરેક બાળકને પ્રોત્સાહન ઇનામ આપવાનું છે. શિલ્ડ, એક નોટબુક, પેન્સિલ, પેન, એની એક સરસ મજાની કીટ છે. સરદાર પટેલનું એક પુસ્તક આપવાનું છે. અનેકાવિધ કૃતિઓ છે. એમાં ખાસ કરીને અત્યારે વર્તમાન પરિસ્થિતિ જોઈએ ને તો મંગળયાન એ આપણા માટે સૌથી તાજી યાદ છે. એટલે મંગળયાન સાથેની જે કૃતિઓ છે એ બધાના આકર્ષણનું કેન્દ્ર બની છે. એ સિવાય ગણિત વિજ્ઞાનના અનેકાનેક પ્રયોગો કે જે બાળકોને, નાના બાળકોને ખાસ કરીને આકર્ષે છે એ અનેક કૃતિઓ છે. અને ખાસ ધ્યાન એ રાખવામાં આવ્યું છે કે એક કૃતિ રિપીટ ન થાય એનું પણ આયોજન અમારા દ્વારા થયું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.